bhupendra patel પણ જોડાયા હતા. તેમજ બાળકો સાથે મોદીએ વાતચીત કરી હતી.
16 સપ્ટેમ્બરે પીએમ મોદીનો ગુજરાતમાં બીજો દિવસ હતો, ત્યારે ગાંધીનગરના સેક્ટર 1 સ્ટેશનથી વડાપ્રધાને ગાંધીનગરથી અમદાવાદ સુધી મેટ્રો ટ્રેનને લીલી ઝંડી આપી હતી. તેમની સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી bhupendra patel પણ જોડાયા હતા. તેમજ બાળકો સાથે મોદીએ વાતચીત કરી હતી. આ પહેલા વડાપ્રધાને સવારે વાવોલમાં પીએમ સૂર્યઘર યોજનાના લાભાર્થીઓના ઘરે મુલાકાત કરી હતી અને ત્યાં સોલર સિસ્ટમ નિહાળી હતી. સાથે જ લાભાર્થી સાથે વાર્તાલાપ કર્યો હતો. બાદમાં 10:30 વાગ્યે મહાત્મા મંદિરમાં રિન્યુએબલ એનર્જી સમિતિનું ઉદ્ઘાટન કર્યું હતું. સંબોધન દરમિયાન મોદીએ દીકરી માટે 10-12 લાખની બચત સમજાવતા કહ્યું હતું કે એક નાનકડા પરિવારની મહિનાની વીજ ખપત 250 યુનિટ છે અને 100 યુનિટ વીજળી ઉત્પન્ન કરી વેચી રહ્યા છે. એને વર્ષે 25,000ની બચત થશે અને વીજ બિલની બચત અને કમાણી મળીને 25,000નો ફાયદો થાય છે. જો આ પૈસાને પીપીએફમાં નાખી દે તો ઘરમાં દીકરીનો જન્મ થયો હોય અને 20 વર્ષ બાદ 10થી 12 લાખ રૂપિયા હશે. બાળકોના અભ્યાસથી લઈ લગ્ન સુધીમાં આ પૈસાથી મોટો લાભ થશે. રિન્યુએબલ એનર્જીના ઉદ્ઘાટન સમારોહમાં આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ પણ હાજર રહ્યા હતા. વડાપ્રધાને પ્રદર્શન નિહાળી ચરખો ચલાવ્યો હતો, જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શાલથી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ પીએમ મોદીએ અહીં સંબોધન કર્યું હતું.